Good morning. આજે આપણે ઓક્ટોબર મહિનાના કરંટ વિશે આગળ અભ્યાસ કરીએ. સૌપ્રથમ જોઈએ કે સુપ્રીમ કોર્ટમાં લેડી જસ્ટિસની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે, તો તેના વિશે જોઈએ. તાજેતરમાં ભારતના મુખ્ય ન્યાયાધીશના નિર્દેશ પર સુપ્રીમ કોર્ટમાં લેડી જસ્ટિસની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રતિમા આંખે પાટા વગરની હતી અને તલવારની જગ્યાએ બંધારણ રાખવામાં આવ્યું હતું, જે દર્શાવે છે કે ભારતમાં કાયદો માહિતગાર છે અને પ્રતિશોધ દ્વારા સંચાલિત નથી. લેડી જસ્ટિસ એ ન્યાયિક પ્રણાલીમાં નૈતિક સત્તાનું પ્રતિનિધિત્વ કરતી રૂપકાત્મક વ્યક્તિ છે. નવી પ્રતિમા લેડી જસ્ટિસના ઝભ્ભાને બદલે સાડીમાં સજ્જ છે. તે સંસ્થાનવાદી પ્રભાવોથી પ્રસ્થાનને પ્રતિબિંબિત કરે છે, જેમ કે આઈપીસી અને સીઆરપીસી જેવા સંસ્થાનવાદી યુગના કાયદાને બદલવા માટે ફેરફારો હોવા છતાં. લેડી જસ્ટિસના જમણા હાથમાં ન્યાયના ભીંગડા જાળવી રાખવામાં આવ્યા છે, જે સામાજિક સંતુલનનું પ્રતિનિધિત્વ કરે છે અને ચુકાદા સુધી પહોંચતા પહેલા બંને બાજુના તથ્યો અને દલીલોને કાળજીપૂર્વક તોલવાનું મહત્વ છે. નેક્સ્ટ જોઈએ તો ઓમર અબ્દુલ્લાએ જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા, તેના વિશે. તાજેતરમાં નેશનલ કોન્ફરન્સના ઓમર અબ્દુલ્લાએ જમ્મુ અને કાશ્મીરના કેન્દ્રશાસિત પ્રદેશના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. પદના શપથ કલમ 164(3) મુજબ મુખ્યમંત્રી અને અન્ય મંત્રીઓને રાજ્યપાલ અથવા કેન્દ્રશાસિત પ્રદેશોમાં એલજી દ્વારા પદના શપથ લેવડાવવામાં આવે છે. ઓમર અબ્દુલ્લા 2019માં કલમ 370 નાબૂદ અને જમ્મુ અને કાશ્મીરના રાજ્યમાંથી કેન્દ્રશાસિત પ્રદેશમાં સંક્રમણ પછી કાર્યભાર સંભાળનારા કેન્દ્રશાસિત પ્રદેશના પ્રથમ મુખ્યમંત્રી છે. ચૂંટણી પરિણામો બાદ જમ્મુ અને કાશ્મીરમાં રાષ્ટ્રપતિ શાસન રદ કરવામાં આવ્યું. રાષ્ટ્રપતિ શાસન. બંધારણની કલમ 356 રાષ્ટ્રપતિને રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશોમાં પ્રત્યક્ષ શાસન, રાષ્ટ્રપતિ શાસન લાદવાની મંજૂરી આપે છે, જ્યારે રાજ્ય સરકાર બંધારણીય જોગવાઈઓ મુજબ કામ કરી શકતી નથી. નેક્સ્ટ જોઈએ વિશ્વ ખાદ્ય દિવસની ઉજવણી વિશે. તાજેતરમાં સ્થિતિસ્થાપક વૈશ્વિક ખાદ્ય પ્રણાલીઓ બનાવવાની તાત્કાલિક જરૂરિયાત પર ધ્યાન કેન્દ્રિત કરીને 16મી ઓક્ટોબરે વિશ્વ ખાદ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 2024ની થીમ બહેતર જીવન અને વધુ સારા ભવિષ્ય માટે ખોરાકનો અધિકાર છે. તે 16મી ઓક્ટોબર 1945ના રોજ યુનાઇટેડ નેશન્સ દ્વારા ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનની સ્થાપનાને ચિહ્નિત કરે છે. ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનની 20મી સામાન્ય પરિષદ દરમિયાન 1979માં વિશ્વ ખાદ્ય દિવસ અસ્તિત્વમાં આવ્યો અને 1984માં યુએન જનરલ એસેમ્બલીએ તેને સમર્થન આપ્યું.
નેક્સ્ટ જોઈએ ડોક્ટર એપીજે અબ્દુલ કલામને તેમની જન્મજયંતિ વિશે. તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામને તેમની જન્મજયંતિ પર સન્માનિત કર્યા હતા. ડોક્ટર એપીજે અબ્દુલ કલામના વિશે: તેનો જન્મ તામિલનાડુના રામેશ્વરમ ખાતે 15મી ઓક્ટોબર 1931ના રોજ થયેલો. તેણે સંખ્યાબંધ સફળ મિસાઇલો બનાવવા માટેના કાર્યક્રમોનું આયોજન કર્યું, જેણે તેને મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા ઉપનામ મેળવવામાં મદદ કરી. તેમણે 2002માં ભારતના 11મા રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા હતા અને 2007માં સંપૂર્ણ કાર્યકાળ પૂર્ણ કર્યો હતો. પ્રાપ્ત પુરસ્કારો: તેમને પ્રતિષ્ઠિત નાગરિક પુરસ્કારો પદ્મભૂષણ 1981 અને પદ્મવિભૂષણ 1990 અને સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન 1997 એનાયત કરવામાં આવ્યા હતા. સાહિત્યિક કૃતિઓ: આગની પાંખો, ભારત 2020, ન્યૂ મિલેનિયમ માટે એક વિઝન, મારી યાત્રા અને પ્રજ્વલિત મન, ભારતની અંદરની શક્તિને મુક્ત કરવી, અદમ્ય આત્મા વગેરે તેમને લખેલી સાહિત્યિક કૃતિઓ છે. તેના યોગદાન વિશે: તેઓ ફાઇબરગ્લાસ ટેકનોલોજીમાં અગ્રણી હતા અને ઇસરોમાં આ પ્રયાસ શરૂ કરવા માટે એક યુવા ટીમનું નેતૃત્વ કર્યું હતું. પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે તેમણે ભારતના પ્રથમ સ્વદેશી સેટેલાઇટ લોન્ચ વ્હીકલ SLV 3 ના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવી હતી, જેણે જુલાઈ 1980માં રોહિણી ઉપગ્રહને સફળતાપૂર્વક ભ્રમણકક્ષામાં લોન્ચ કર્યો હતો, જે અવકાશમાં ભારતના પ્રવેશને ચિહ્નિત કરે છે. તેઓ Integrated Guided Missile Development Programme IGMDP ના ચીફ એક્ઝિક્યુટિવ હતા. તેમણે અણુ ઉર્જા વિભાગના સહયોગથી વ્યૂહાત્મક મિસાઇલ પ્રણાલીઓના શસ્ત્રીકરણ અને પોખરણ બે પરમાણુ પરીક્ષણોનું નેતૃત્વ કર્યું. નેક્સ્ટ જોઈએ 2024નો શાંતિ માટેનો નોબેલ પુરસ્કાર વિશે. 2024નો શાંતિ માટેનો નોબેલ પુરસ્કાર હિરોશીમા નાગાસાકી બોમ્બ ધડાકામાં બચી ગયેલા જાપાની સંગઠન નિહોન હિડાંક્યોને પરમાણુ શસ્ત્રોથી મુક્ત વિશ્વ પ્રાપ્ત કરવાના પ્રયત્નો માટે એનાયત કરવામાં આવ્યો છે. નિહોન હિડાંક્યો એ 10મી ઓગસ્ટ 1956ના રોજ સ્થપાયેલ. તે 1945માં યુનાઇટેડ સ્ટેટ્સ દ્વારા કરવામાં આવેલા હિરોશીમા અને નાગાસાકીમાં અણુ બોમ્બ ધડાકામાંથી બચી ગયેલા લોકોનું બનેલું છે. બચી ગયેલા લોકો, જેને હિબાકુશા અથવા બોમ્બથી અસરગ્રસ્ત લોકો તરીકે ઓળખવામાં આવે છે, તેઓએ પરમાણુ શસ્ત્રોને નાબૂદ કરવાના હેતુથી વૈશ્વિક ચળવળનું નેતૃત્વ કરવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. જાપાન પર પરમાણુ હુમલો. 6ઠ્ઠી ઓગસ્ટ 1945ના રોજ યુનાઇટેડ સ્ટેટ્સે હિરોશીમા પર લિટલ બોય નામનો પરમાણુ બોમ્બ છોડ્યું, જેના પરિણામે વિનાશક વિનાશ થયો. 9મી ઓગસ્ટ 1945ના રોજ હિરોશીમાના વિનાશની સંપૂર્ણ હદ સમજી શકાય તે પહેલાં યુએસએ નાગાસાકી પર ફેટમેન નામનો પરમાણુ બોમ્બ છોડ્યું. પરિણામે ઓછામાં ઓછા 40,000 તાત્કાલિક મૃત્યુ થયા અને પછીના દિવસો અને અઠવાડિયામાં હજારો વધુ.
2023 માટે નોબેલ શાંતિ પુરસ્કાર ઈરાની માનવાધિકાર વકીલ નરગેસ મોહમ્મદીને એનાયત કરવામાં આવ્યો હતો, જેઓ લઘુમતી જૂથ સાથે જોડાયેલા હતા. ઈરાનમાં મહિલાઓના જુલમ સામેની લડાઈ અને તમામ માટે માનવાધિકાર અને સ્વતંત્રતાને પ્રોત્સાહન આપવા માટે તેણીની લડાઈ માટે તેણીને પુરસ્કાર આપવામાં આવ્યો હતો. નેક્સ્ટ જોઈએ બેટી બચાવો બેટી પઢાવો પહેલ વિશે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે બેટી બચાવો બેટી પઢાવો પહેલ હેઠળ 2થી 11મી ઓક્ટોબર 2024 દરમિયાન 10 દિવસીય રાષ્ટ્રવ્યાપી છોકરી બાળ દિવસની ઉજવણીનું આયોજન કર્યું હતું. આ વર્ષના આંતરરાષ્ટ્રીય ગર્લ ચાઇલ્ડ દિવસની થીમ ભવિષ્ય માટે છોકરીઓનું વિઝન છે, જે લિંગ સમાનતા, શિક્ષણ અને યુવાન છોકરીઓ માટે તકોના મહત્વને પ્રકાશિત કરે છે. પ્રથમ વખત 1995 બેઇજિંગ ઘોષણા અને ક્રિયા માટેના પ્લેટફોર્મે છોકરીઓના અધિકારોને પ્રોત્સાહન આપવા અને આગળ વધારવા માટે એક વ્યાપક યોજના રજૂ કરી. 2011માં યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ 11મી ઓક્ટોબરને ગર્લ ચાઇલ્ડના આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે જાહેર કરવા માટે ઠરાવ અપનાવ્યો હતો. નેક્સ્ટ જોઈએ સાહિત્યમાં 2024નો નોબેલ પુરસ્કાર વિશે. ઐતિહાસિક આઘાત અને જીવનની નાજુકતાને અન્વેષણ કરતી તેમના તીવ્ર કાવ્યાત્મક ગદ્ય માટે સ્વીડિશ એકેડેમી, સ્ટોકહોમ, સ્વીડન દ્વારા દક્ષિણ કોરિયન લેખક હાન કાંગને સાહિત્યમાં 2024નો નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. દક્ષિણ કોરિયાના સાહિત્યિક દ્રશ્ય માટે એક ઐતિહાસિક ક્ષણ ગણાવતા સાહિત્યમાં નોબેલ પારિતોષિક જીતનાર હેન કાંગ પ્રથમ દક્ષિણ કોરિયન લેખક છે. હેન કાંગ વિશે: 1970માં જન્મેલી હાન કાંગ એક પ્રખ્યાત નવલકથાકાર અને કવિ છે. તેણી તેના તીવ્ર કાવ્યાત્મક ગદ્ય માટે ઓળખાય છે, જે કથા સાથે ગીતવાદને જોડે છે. તેણીની શૈલીએ અનોખી રીતે ભૌતિક અને ભાવનાત્મક સહાનુભૂતિનું મિશ્રણ કરીને સમકાલીન સાહિત્યને ફરીથી વ્યાખ્યાયિત કર્યું છે. નેક્સ્ટ જોઈએ વિશ્વ આવાસ દિવસ 2024 વિશે. 9મી ઓક્ટોબરના રોજ આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયે વિજ્ઞાન ભવન, નવી દિલ્હી ખાતે વિશ્વ આવાસ દિવસ 2024ની ઉજવણી કરી. 1985માં યુએને દર વર્ષે ઓક્ટોબરના પ્રથમ સોમવારને વિશ્વ આવાસ દિવસ તરીકે નિયુક્ત કર્યા. વિશ્વ આવાસ દિવસની ઉત્પત્તિ 1986માં કેન્યાના નૈરોબીમાં થઈ હતી. 1986માં તેની પ્રથમ ઉજવણી થઈ ત્યારથી આ દિવસ શહેરી જીવનની સ્થિતિમાં સુધારો કરવા પર કેન્દ્રિત છે. 2024 માટેની થીમ બેટર અર્બન ફ્યુચર બનાવવા માટે યુવાનોને જોડવા, ઝડપી શહેરીકરણના પડકારો અને તકોને સંબોધિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તેનો હેતુ યુવાનોને વધુ સમાવિષ્ટ, સ્થિતિસ્થાપક અને ટકાઉ શહેરી વાતાવરણને ઉત્તેજન આપવા માટે શહેરી આયોજન અને નિર્ણય લેવા માટે પ્રોત્સાહિત કરવાનો છે.
નેક્સ્ટ જોઈએ પ્રધાનમંત્રી ઇન્ટર્નશિપ સ્કીમ વિશે. તાજેતરમાં કોર્પોરેટ બાબતોના મંત્રાલયે પ્રધાનમંત્રી ઇન્ટર્નશિપ સ્કીમ શરૂ કરી છે, જેની જાહેરાત કેન્દ્રીય બજેટ 2024માં કરવામાં આવી હતી. યોજના વિશે. આ યોજનાનો ઉદ્દેશ્ય યુવાનોની બેરોજગારીને દૂર કરવા માટે વિદ્યાર્થીઓને ઇન્ટર્નશિપની તકો પૂરી પાડવાનો છે. તે આગામી 5 વર્ષમાં 1 કરોડ યુવાનોને ઇન્ટર્નશિપ આપવા માંગે છે. અરજદારોને સરકાર તરફથી માસિક 4500 રૂપિયાનું સ્ટાઇપેન્ડ મળશે અને કંપનીઓ દ્વારા તેમની એક વર્ષની કોર્પોરેટ સામાજિક જવાબદારીની પહેલના ભાગરૂપે વધારાના 500 રૂપિયા મળશે. પીએમ જીવન જ્યોતિ વીમા યોજના અને પીએમ સુરક્ષા વીમા યોજના હેઠળ વીમા કવરેજ સાથે નોંધણી પર 6000 રૂપિયાની એક વખતની ગ્રાન્ટ આપવામાં આવશે. પાત્રતા માપદંડ: ઉંમર 21થી 24 વર્ષ, શિક્ષણ ઓછામાં ઓછું ધોરણ 10મું. પ્રીમિયર સંસ્થાઓ અને વ્યાવસાયિક લાયકાતના સ્નાતકોને બાકાત રાખવામાં આવ્યા છે. રોજગાર સ્થિતિ પૂર્ણ સમયની નોકરીમાં ન હોવી જોઈએ. આવક પ્રતિબંધ: કુટુંબની આવક વાર્ષિક 8 રૂપિયા લાખથી વધુ ન હોવી જોઈએ. સરકારી કર્મચારીઓ ધરાવતા પરિવારો અયોગ્ય છે. નેક્સ્ટ જોઈએ લોથલ ખાતે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ વિશે. તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટે ગુજરાતના લોથલ ખાતે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ એનએમએચસી ના વિકાસને મંજૂરી આપી છે. ભારતના 4500 વર્ષ જૂના દરિયાઈ વારસાને દર્શાવવા માટે તેને બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય દ્વારા વિકસાવવામાં આવશે. એમઓપીએસડબલ્યુ હેઠળ ડિરેક્ટોરેટ જનરલ ઓફ લાઇટહાઉસ અને લાઇટશિપ્સ ડીજીએલએલ લાઇટહાઉસ મ્યુઝિયમના નિર્માણ માટે ભંડોળ પૂરું પાડશે, જે વિશ્વમાં સૌથી ઊંચું હશે. લોથલ વિશે. તે હડપ્પન સંસ્કૃતિના દક્ષિણના સ્થળોમાંનું એક છે, જે ગુજરાતના ભાલ પ્રદેશમાં આવેલું છે. તે ઈસવીસન પૂર્વ 2200માં બાંધવામાં આવ્યું હોવાનું માનવામાં આવે છે. લોથલમાં વિશ્વની સૌથી પ્રાચીન ગોદી હતી, જે શહેરને સાબરમતી નદીના પ્રાચીન માર્ગ સાથે જોડતી હતી. લોથલને એપ્રિલ 2014માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે નામાંકિત કરવામાં આવ્યું હતું. લોથલની શોધ 1954માં એસ.આર. રાવ દ્વારા કરવામાં આવી હતી. નેક્સ્ટ જોઈએ કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવ સીએસસી વિશે. તાજેતરમાં કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવ સીએસસી, ભારત, શ્રીલંકા, માલદીવ્સ અને મોરિશિયસના સભ્યોએ કોલંબોમાં સીએસસી સચિવાલયની સ્થાપના માટે ચાર્ટર અને સમજૂતીના મેમોરેન્ડમ પર હસ્તાક્ષર કર્યા હતા. બાંગ્લાદેશ ગેરહાજર હતું અને સેશેલ્સે નિરીક્ષક રાજ્ય તરીકે ભાગ લીધો હતો. સીએસસીની પૃષ્ઠભૂમિ: તે મૂળરૂપે ત્રિપક્ષીય ઓન મેરીટાઈમ સિક્યોરિટી તરીકે જાણીતી હતી અને તેની સ્થાપના 2011માં ભારત, શ્રીલંકા અને માલદીવ વચ્ચે કરવામાં આવી હતી. તે હિન્દ મહાસાગર ક્ષેત્રમાં દરિયાઈ સુરક્ષા વધારવા માટે શ્રીલંકાની પહેલ હતી. સભ્યો: ભારત, શ્રીલંકા અને માલદીવ તેના સ્થાપક સભ્યો હતા. મોરેશિયસ 2022માં કોન્ક્લેવમાં જોડાયું, જ્યારે બાંગ્લાદેશ 2024માં જોડાયું.
સેશેલ્સ એક નિરીક્ષક રાજ્ય છે. સીએસસીના લક્ષ્યો. સીએસસી હેઠળ સહકાર પાંચ લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. દરિયાઈ સલામતી અને સુરક્ષા, આતંકવાદ અને કટ્ટરવાદનો સામનો કરવો, ટ્રાફિકિંગ અને આંતરરાષ્ટ્રીય સંગઠિત અપરાધ સામે લડવું, સાયબર સુરક્ષા અને નિર્ણાયક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટેકનોલોજીનું રક્ષણ, માનવતાવાદી સહાય અને આપત્તિ રાહત.